ભારતને ટેરિફના મામલે દબાવવા અને નમાવવા ટ્રમ્પ કેટલી હદે નીચા ઉતરી શકે છે, એના ઉદાહરણો હવે બહાર આવી રહ્યા છે. સૌથી પહેલું એ કે પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અને આર્મી ચીફ મુનીર અમેરિકાની ધરતી ઉપરથી ભારતને ન્યુક્લિયર બોમ્બની ધમકી આપે છે. એટલું જ નહીં, અમેરિકા બલુચ લિબરેશન આર્મીને આતંકવાદી સંગઠન જાહેર કરે છે અને ચીન ઉપર ટેરિફ લાદવાની મુદતમાં ફરી વધારો ટ્રમ્પે કર્યો છે. આજે આપણે આ મુદ્દાઓની વાત કરીશું. નમસ્કાર. પેન્ટાગોનના એક ભૂતપૂર્વ અધિકારીએ એક ઇન્ટરવ્યુ આપ્યો છે. એ ઇન્ટરવ્યુમાં એમણે ટ્રમ્પ અને મુનીરની ભયંકર ઝાટકણી કાઢી છે.
Asim Munir is Osama bin Laden in a suit. Donald Trump very much has the ambition to win a Nobel Peace Prize.
આપણે એના ઇન્ટરવ્યુના કેટલાક સવાલ જવાબ જાણીએ તો તમને ખબર પડશે કે મુનીર અને ટ્રમ્પ માટે અમેરિકનો, ખાસ કરીને બુદ્ધિશાળી અમેરિકનો શું માને છે. મુનીરે અમેરિકાથી ન્યુક્લિયર હુમલાની ધમકી આપી છે, તમે શું કહેશો? એના જવાબમાં એણે એવું કહ્યું કે મુનીર વર્દીધારી લાદેન છે, ઇસ્લામિક સ્ટેટની યાદ અપાવે છે, અમેરિકામાં તે નિર્વાસિત હોવો જોઈએ, તેને વિઝા જ ના અપાય, પાકિસ્તાન અમેરિકી સેન્ટ્રલ કમાન્ડનું સભ્ય જ ના રહેવું જોઈએ. બીજા એક સવાલના જવાબમાં એણે એવું કહ્યું કે મુનીરને 30 મિનિટમાં જ ટેમ્પા એરપોર્ટ પર લઈ જઈ બહામાસ, ક્યુબા કે ગમે ત્યાંથી રવાના કરવાની જરૂર હતી. અમેરિકા મેસેજ આપે કે આ યોગ્ય સહયોગી નથી. અમેરિકા પાકિસ્તાન સાથે કેમ? ટ્રમ્પના કાર્યકાળમાં શું પરિવર્તન થયા છે? એના જવાબમાં એણે કહ્યું કે ટ્રમ્પને આંખ આડા કાન કરવા માટે તુર્કી, કતાર અને પાકિસ્તાનથી લાંચ આવે છે. આઈએસઆઈએ મુનીરને છૂટો દોર આપ્યો છે. ટ્રમ્પ જાણે છે કે પોતાના લોભ અને લાલચને કારણે આ કેટલું ખતરનાક બની ગયું છે. ટ્રમ્પ માત્ર ટ્રેડ માટે જ કરે છે કે બીજું કંઈક રંધાઈ રહ્યું છે? એના જવાબમાં આ અધિકારીએ બહુ ગર્ભિત વાત કરી છે. એમણે એવું કહ્યું કે ટ્રમ્પને અમેરિકાની સરકારમાંથી જ કાઢવાની જરૂર છે. અમેરિકાના સાંસદો, બિઝનેસમેન ઈચ્છે છે કે ભારતની માફી માગવી જોઈએ. ઓવલ ઓફિસમાં પડદા પાછળ ચોક્કસ કંઈક રંધાઈ રહ્યું છે. અલાસ્કામાં ટ્રમ્પ પુતિનની મિટિંગ પછી બધું સરખું થઈ જશે? એના જવાબમાં એમણે કહ્યું કે ટ્રમ્પને કોઈકે કહેવાની જરૂર છે કે તે પાખંડ કરે છે. ભારતે પોતાના અધિકાર માટે જવાબ આપવાની જરૂર છે. મોદી ભારતના હિત માટે ઊભા છે, જેને ઇતિહાસ યાદ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.